અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતકોના ફોટાઓનું પ્રદર્શન શનિવાર 8મી જાન્યુઆરી આજરોજ સોશિયલ સર્કલ પાસે આવેલા શનિદેવ મંદિર પાસે રાખવામાં આવ્યું હતું, જેનો લોકોએ લાભ લીધો છે. વર્ષોથી બિનવારસી લાશોનું અંતિમ સંસ્કાર કરતી અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા શનિવાર આજે તારીખ 8મી જાન્યુઆરીના રોજ સોશિયો સર્કલ અંબાનગર પાછળ સોમનાથ સોસાયટીમાં આવેલા શનિદેવ મંદિર પાસે બિનવારસી મૃતકોના ફોટાઓનું પ્રદર્શન કરાયું હતું. નિસ્વાર્થપણે બિનવારસી લાશોની વિનામૂલ્યે જ્ઞાત જાતના ભેદભાવ વગર વિધિપૂર્વક અંતિમ ક્રિયા કરતી અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા જે કોઈના પણ સ્વજનો ગુમ થયા હોય અને આજ દિન સુધી મળ્યા ન હોય તેઓને જાહેર જનતાને આ પ્રદર્શન જોવા માટે વેણીલાલભાઈ મારવાવાળે અપીલ કરી છે.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રેસિડેન્ટ. અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા આખા વર્ષમાં બિનવારસી લાશોની અંતિમ ક્રિયા થઈ હોય એ લોકોના ફોટાઓનું પ્રદર્શન ઉધના સોશિયો સર્કલ સોમનાથ સોસાયટી શનિદેવ મંદિરના પ્રાંગણમાં 2015થી 2021 સુધીના તમામ બિનવારસી મૃતકોના ફોટાનું અહીં પ્રદર્શન લગાવવામાં આવ્યું છે. પ્રદર્શન લગાવવાનો હેતુ અમારે એ છે કે જે લોકોના સ્વજનો ગુમ થઈ ગયા હોય, એ લોકોની શોધખોળ કરતાં મળી આવેલ ના હોય એવા વ્યક્તિઓ અહીં ફોટો લાવીને આ પ્રદર્શન જોઈ છે. પ્રદર્શનની અંદર જે લાશોની ઓળખ થતી હોય છે એ લોકોને મરણ ક્રિયાને દાખલો મળે એ સુધીનું આ સંસ્થા એમને કામ કરે છે. આ સાથે હું ચેનલવાળાના આભાર માનું છું.
મારું નામ જિજ્ઞેશ ગાંધી છે. હોપ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી છું. અમે આજે જે દર ઉત્તરાયણના શનિવારે, પહેલો શનિવાર આજે આવે છે, એ શનિવારના દિવસે અમે ખાસ કરીને શનિદેવ મંદિર પર ઊભા રહીને લોકોને સમજાવીને, લોકો પાસે થોડું થોડું દાન લઈને જે મૃતક, જે બિનવારસી મૃતકો છે એને અગ્નિ સંસ્કાર કરાવીએ છીએ, દેહ સંસ્કાર કરાવીએ છીએ એમનો. અને એમના દેહ સંસ્કાર કરાવીને તરત જ અમે એ લોકોને જે જો એમનો અસ્થિ હોય છે એ વિસર્જન કરી, નાસિકમાં એમનું અસ્થિ વિસર્જન કરાવીએ છીએ અને વિસર્જન કરાવીને બ્રહ્મભોજન કરાવીએ છીએ. એના માટે લોકોને સમજાવીએ છીએ. અને આ લાવારીસ લાશો કેવી હોય છે, જે દૂરદરાજના જે આદિવાસી ઇલાકા હોય છે, એ આદિવાસી ઇલાકોથી અમે ખાસ કરીને આ બધી બોડીઓ જે પડી હોય છે એ બોડીઓને લાવીને, ખાસ કરીને વેણીભાઈ જેટલા વર્ષોથી 15 વર્ષ, છેલ્લા 15 વર્ષથી સેવા કરે છે, એમની સાથે અમે જોડાયા છે છેલ્લા 7 વર્ષથી.
અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા દર વર્ષે સેંકડો બિનવારસી લાશોનો અંતિમ સંસ્કાર કરાય છે અને મૃતકોની આત્માને શાંતિ મળે તે માટે યજ્ઞ પણ કરાય છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.